આખરે કોંગ્રેસ પક્ષે 7 ઉમેદવારોના નામ નક્કી કર્યા છે, ત્યારે પોરબંદર પરથી લલિત વસોયાની પસંદગી કરાઈ છે. ત્યારે લલિત વસોયાએ ખુશી વ્યક્ત કરી હતી અને જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડ દ્વારા પોરબંદર લોકસભાની બેઠક માટે મારી પસંદગી કરવામાં આવી છે, એ બદલ પાર્ટીના હાઈકમાન્ડનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. પોરબંદર બેઠક માટે અનેક માગણીદારોની વચ્ચે પાર્ટીએ મને સમર્થ ઉમેદવાર ગણી અને મારી પસંદગી કરી છે. પાર્ટીની મારી પાસે જે અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ હું પૂર્ણ કરીશ. પોરબંદર મતક્ષેત્રના જે 950 ગામો છે એ અને તમામ નગરપાલિકા વિસ્તારની અંદર દરેક મતદાર સુધી કોંગ્રેસ પાર્ટીની વાત હું પહોંચાડીશ અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં ગામડું, ગરીબ અને ખેડૂતો પાયમાલી તરફ ધકેલાઈ રહ્યા છે અને એનો જે આક્રોશ છે એ આક્રોશ આ વખતે મતદાનમાં કાઢવાના છે અને ભારતીય જનતા પાર્ટી અહીંથી હારશે એ વાત નિશ્ચિત છે.
તો આ તરફ રાજકોટ બેઠકથી લલિત કગથરાની પસંદગી કરવામાં આવી છે, ત્યારે રાજકોટમાં કોંગ્રેસના કાર્યકરોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે હવે રાજકોટમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જંગ જામશે.